તમારે TET one, TET two, TAT S કે TAT HS ની પરીક્ષાની તૈયારી કરવી છે, કોઈ પણ જગ્યાએથી તૈયારી, સેલ્ફ પ્રિપરેશન કરતા હોય કે યુટ્યુબમાં કરતા હોય કે કોઈ જગ્યાએથી કોર્સ લઈને કરતા હોય, તમારે કઈ રીતે કરવાની છે? તમારે સૌથી પહેલા પીવાયક્યુ સોલ્વ કરવાના છે. એની ઉપર સિલેબસ તો હવે બધાને મોઢે થઈ ગયો હોય છે, બરાબર ને, કે ટેટ વનનો સિલેબસ પાંચ મુદ્દા ત્રીસ ત્રીસ માર્ક્સના ખબર હોય, પણ પીવાયક્યુ બધા ક્યાં બે હજાર ને અગિયારથી બે હજાર ત્રેવીસના પીવાયક્યુ સોલ્વ કરી નાખો. પહેલા પીવાયક્યુ મિત્રો સોલ્વ થઈ જાય પછી તમે તમારું કન્ટેન્ટ મજબૂત કરો, કન્ટેન્ટ મજબૂત કરો અથવા કન્ટેન્ટની સાથે પીવાયક્યુ જોતા જાઓ. પણ આ બે વસ્તુ મસ્ટ છે. કન્ટેન્ટ એકદમ જોરદાર થઈ જાય તમારું, હે ને. કન્ટેન્ટ કેવી રીતે કરશો? તો આપણે બધા અલગ અલગ સોર્સ તમે કીધા છે, કયો સબ્જેક્ટ કે કયો ટોપિક ક્યાંથી વાંચવાનો, એ કન્ટેન્ટ તમારો સ્ટ્રોંગ થઈ જાય પછી તમે એમસીક્યુ સોલ્વ કરો મિત્રો, એમસીક્યુ સોલ્વ કરો એટલે કે મોક ટેસ્ટ આપો, મોક ટેસ્ટ આપો, હે ને. બજારમાં ઘણી બધી મોક ટેસ્ટની બુક અવેલેબલ છે, દસ પેપર સેટનો, પંદરનો પેપર સેટ, વીસનો પેપર સેટ. તમારું કન્ટેન્ટ તૈયાર થઈ જાય પછી મોક ટેસ્ટની કોઈ પણ એક બુકલેટ ઉઠાવો અને વન બાય વન દરેક પેપર સોલ્વ કરી નાખો, હે ને. કોન્ફિડન્સ પણ આવશે, ભૂલો પણ સુધરશે, પરીક્ષાનો માહોલની પણ ખબર પડશે. એટલે આ સિક્વન્સ છે, આ રીતે તૈયારી કરો અને પછી પણ જો તમને સફળતા ના મળે તો મને કહેજો.